નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી વિશેષ રજૂઆતમાં. હું કિન્નરી. દર્શક મિત્રો, કહેવાય છે પહેલું સુખ તે જાતે નર્યા. શરીર સ્વસ્થ અને તંદુરસ્ત હોય તો સ્વાભાવિકપણે જીવનમાં પણ ખુશહાલી બની રહે, પરંતુ વ્યક્તિની જીવનશૈલી પણ યોગ્ય અને સંતુલિત હોવી જરૂરી છે, નહીં તો અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે અને આ સમસ્યાઓને lifestyle ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આ વિશે માહિતી મેળવીશું અને આપણી સાથે ચર્ચા માટે સંદેશ ન્યૂઝના સ્ટુડિયો પર જોડાયા છે ગુજરાતની પ્રથમ ગેસ્ટ્રોએન્ટ્રોલોજી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એવી કાઇઝન હોસ્પિટલના નિષ્ણાત સિનિયર લેપ્રોસ્કોપિક અને gastrointestinal surgeon doctor Atul Shah, કે જેઓ કાઇઝન હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર છે અને પોતાના ક્ષેત્રમાં પચીસ વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. સાથે જ કાઇઝન હોસ્પિટલમાં ઈઆરએએસ પ્રોગ્રામના કન્સલ્ટન્ટ ઇન્ચાર્જ અને એનેસ્થેટિસ્ટ ડોક્ટર શૈલા શાહ જોડાયેલા છે, જે પોતાના ક્ષેત્રમાં વિશેષ કૌશલ્ય ધરાવે છે. ડોક્ટર અતુલ, ડોક્ટર શૈલા, આપનું સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં.
Thank you.
નમસ્કાર.
ડોક્ટર શૈલા, સૌથી પહેલો સવાલ આપને કરવા માંગીશ. હેલ્થની વાત કરવામાં આવતી હોય, સ્વાસ્થ્યની વાત કરવામાં આવતી હોય, કેટલી મહત્વની અને શું છે આ હેલ્થ?
નમસ્કાર, હું ડૉક્ટર શૈલા શાહ. હવે આપણે જોઈ રહ્યા છીએ કે what is health? Health એટલે શું છે? સામાન્યતઃ લોકોની એ પરિભ્રમા છે કે જો મને કોઈ ડિઝીઝ નથી તો હું હેલ્ધી છું. પણ WHO એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એ લોકોએ હેલ્થની એક વ્યાખ્યા બનાવી છે, એક ડેફિનેશન છે. એમાં એમ કે છે કે it is the state of complete physical, mental, social, spiritual wellbeing. It is not the absence of disease which is health, but it is the fitness and it is the healthy physical, physically, mentally, socially and spiritually. આની અંદર આપણે હજુ બે ચીજો એડ કરી શકીએ છીએ, that is emotional wellbeing and economical wellbeing. Emotional ભાવનાત્મક હેલ્થ અને બીજી છે ઇકોનોમિકલ એટલે આર્થિક સ્વાસ્થ્યતા.
બિલકુલ, સ્વાસ્થ્ય વિશે તો વાત કરી છે ત્યારે ડોક્ટર અતુલ, આપની પાસેથી એ જાણવા માંગીશું, lifestyle ડિસીઝ એટલે શું?
નમસ્કાર. lifestyle ડિઝીઝ એટલે આપણી રોજિંદી lifestyle માં જે કંઈ બદલાવ આવી રહ્યા છે અને એને કારણે આપણા શરીરમાં જે નવા નવા રોગો આવી રહ્યા છે, જે આપણે કદાચ પચાસ વર્ષ પહેલાં નહોતા જોતા, એવા રોગો હવે જોઈ રહ્યા છે, તો એ બધા રોગોને lifestyle ડિસઓર્ડર કહેવામાં આવે છે અને એના વિશે આપણી રોજિંદી lifestyle ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. તો સૌથી પહેલાં એ જાણવું પડે કે what is healthy life?
બિલકુલ, હેલ્ધી લાઈફ વિશે જાણવા માંગીશું. ડોક્ટર શૈલા, આપની પાસેથી જાણીશું.
યસ, તો let's see, physical health છે એ ડૉક્ટર અતુલ સાહેબ તમને કહેશે, પણ મેન્ટલ હેલ્થ જેમ કહીએ યા તો સોશિયલ યા તો સ્પિરિચ્યુઅલ કહીએ તો આમાં ટ્રીટમેન્ટ વાઇઝ ડિફરન્સ નથી હોતો, પણ તમારા જે બિહેવિયર્સ, તમારું થિંકિંગ કે તમારું જે ફિલિંગ્સ હોય છે એમાં જ્યારે ચેન્જીસ આવે છે ત્યારે તમને એમ લાગે કે તમે મેન્ટલ હેલ્થથી યા તો માનસિક હેલ્થથી પીડાતા છો. જેમ કે સામાન્ય આપણે એક્ઝામ્પલ્સ લઈએ તો આજના જમાનામાં એવું કહેવાય છે કે out of five people one person is suffering from the mental health. હવે કેવી રીતે? તો આમ આપણે સમજી ના શકીએ, પણ હરેક વખતે કંઈ આપણે પ્રોફેશનલ એડવાઇસ લેવાના નથી. તો એટલા માટે આપણે સમજીએ કે what is માનસિક સ્વાસ્થ્ય. ઘણીવાર એવું થાય છે કે તમે બહુ ચિંતામાં પડી જાઓ છો, યા તો પછી તમે કોન્સન્ટ્રેટ કરી નથી શકતા, યા તો નાની નાની વાતમાં કોઈ ચેન્જીસ આવે છે તો તમને સ્ટ્રેસ થઈ જાય છે, તમારી ડાયટરી હેબિટ્સ ચેન્જ થાય છે, ભૂખ લાગતી નથી, યા તો તમને ઊંઘ બરોબર આવતી નથી, તમને કોઈ લોકો જોડે મિક્સ થવાનું મન થતું નથી, નવી ચીજ શીખવાની મન થતી નથી, તમે કોઈ ખરાબ રસ્તે જઈ શકો છો, એલ્કોહોલ, સ્મોકિંગ, કોઈ પણ બેડ હેબિટ્સમાં પણ પડી શકો છો. તો આ બધા જે સિમ્ટમ્સ છે આ આપણા માનસિક રોગોના સિમ્ટમ્સ છે. અને તમે એમ જુઓ તો સ્પિરિચ્યુઅલ હેલ્થ અને સોશિયલ હેલ્થ, આ ચીજોમાં પણ જો અગર આપણે હેલ્ધી ના હોઈએ તો આનું પછી અલ્ટિમેટલી ઇમ્પેક્ટ જે પડે છે એ આપણી ફિઝિકલ હેલ્થમાં પડે છે. તો મારા હિસાબથી spiritual health, mental health, social health આ બધા છે ને ફાઉન્ડેશન છે જેના ઉપર આપણી ફિઝિકલ હેલ્થ ટીકેલી છે.
બિલકુલ, અહીંયા દર્શક મિત્રોને જણાવી દઉં કે આપને પણ lifestyle ડિસીઝને લઈને કોઈ પ્રશ્ન છે, કોઈ સમસ્યા છે તો આપ આપનો પ્રશ્ન પૂછી શકો છો. અમારી ટીવી સ્ક્રીન પર જે નંબર્સ દર્શાવેલા છે આ નંબર્સ ઉપર કોલ કરીને આપનો પ્રશ્ન પૂછી શકો છો. એક દર્શક મિત્ર અત્યારે જોડાયેલા છે. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હવે આપણે કાયમ એસિડિટી રહે છે.
જી, આપનો પ્રશ્ન ફરીથી જણાવશો?
હા, એસિડિટી રહે છે કાયમી
જી
અને પેટ તો આખું ભર્યું ભર્યું રહે છે. હાલો.
જી
હા, એટલે પેટ ભર્યું ભર્યું રહે છે કાયમી અને ખાઈ લઈએ એટલે થોડુંક પેટમાં કઠે ને આમ દુખે એવું થાય છે, બરોબર?
જી
અને કબજિયાતનું પ્રમાણ વધારે રહે છે.
જી. ડોક્ટર અતુલ, આપ શું સલાહ આપશો?
મારા આજના વક્તવ્યમાં હું આ બધા રોગો વિશે જ આગળ વાત કરવાનો છું, તો આપણે કદાચ આપણું પ્રોગ્રામ ચાલુ રાખીએ જેમાં તમને બધા જ પ્રશ્નોના ઉત્તર મળી જશે.
બિલકુલ ડોક્ટર અતુલ, lifestyle વિશે જ્યારે વાત કરી રહ્યા હોય, lifestyle ની અંદર, લોકોની lifestyle ની અંદર એવો કેવો બદલાવ જોવા મળી રહ્યો છે જેને કારણે થઈને આ બીમારીઓ, આ રોગ થતા હોય છે?
lifestyle માં તમે જોઈ શકો છો કે આજથી પચાસ વર્ષ, ત્રીસ વર્ષ પહેલાંની lifestyle શું હતી. આપણે શરૂઆત કરીએ એક સામાન્ય ઘરની અંદર. ઘરની ઘણી બધી પ્રવૃત્તિ એવી હતી કે ફેમિલી સાથે મળીને અથવા એક સ્ત્રી ઘરમાં ઘણું બધું કામ હાથથી કરતી હતી. એની જગ્યાએ હવે બધા જ મશીનો અવેલેબલ છે. વોશિંગ મશીન છે, ગ્રાઇન્ડર છે, ઘરઘંટી છે, તમે you just name it. Even હવે તો કચરા પોતા માટે બી મશીનો જ અવેલેબલ છે. તો એ physical health has gone away, it has been taken by machines. એના પછીનો ક્વેશ્ચન આવે છે માણસોનો. ઘરેથી બહાર નીકળવાનું, આપણે જે ટ્રાન્સપોર્ટેશન કહીએ, સામાન્ય પ્રવૃત્તિ માટે આરામથી લોકો ચાલીને દસ પંદર મિનિટ, અડધો કલાક સુધીનો સમય ચાલીને કામ કરતા હતા, જે વસ્તુ હવે સંપૂર્ણપણે છૂટી ગઈ છે. ઘરમાંથી બહાર નીકળો એટલે કાં તો ટુ વ્હીલર અથવા ફોર વ્હીલરની ચાવી હાથમાં લઈને જ કોઈ પણ વ્યક્તિ બહાર નીકળે છે. તો ટ્રાન્સપોર્ટેશનમાં જે મેજર ચેન્જ આવ્યો છે એનાથી ઘણું બધું ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ ગઈ છે. એ પછીનો મેજર ચેન્જ આવે છે બાળકોમાં. જે બાળકોને, મને યાદ છે હું જ્યારે નાનો હતો તો જે રમતો રમતા હતા એના વિશે કદાચ આજના બાળકોને ખબર બી નથી. કોચવણી, ભમરડો, લખોટી, આ બધી વસ્તુઓ, સાતોડિયું, કોઈને કદાચ આજના બાળકોને ખબર જ નથી. એમને એંગ્રી બર્ડ ને એ બધા જ ગેમ છે જે વિડીયો પર રમાઈ શકે છે. તો આખું શિફ્ટ થઈ ગયું છે. લોકોની lifestyle ની પ્રવૃત્તિ બધું કોમ્પ્યુટર અને ઇન્સ્ટ્રુમેન્ટ બેઝ થઈ ગયું છે. એમાં ફિઝિકલ હેલ્થ ખરેખર બહુ જ સફર કરે છે.
બિલકુલ, અહીંયા રાજલબેન આપણી સાથે જોડાયેલા છે. રાજલબેન, આપની સમસ્યા જણાવશો?
હા, મારે પિત્ત પિત્તની પથરી છે પિત્તાશયની, તો ઓપરેશન વગર નીકળી શકે?
પિત્તાશયની કોથળીની જે ભગવાને રચના કરી છે એનું કામ એટલું છે કે જે પિત્ત liver માં બને છે એ આપણે પિત્તાશયની કોથળીમાં સંગ્રહ થાય છે. એનું મુખ્ય કાર્ય માત્ર પિત્તને સંગ્રહ કરવાનું અને કન્સન્ટ્રેટ કરવાનું છે. પિત્ત જે બને છે liver માંથી બને છે. એક વખત પિત્તની પિત્તાશયની દિવાલ ખરાબ થઈ જાય અને પથરી બને તો એના એક જ ઉપાય છે, એ ઓપરેશન. એના સિવાય એનો ઉપાય નથી. કોઈ પણ જાતની દવાથી એ નીકળી શકે નહીં.
બિલકુલ. ડોક્ટર અતુલ, lifestyle માં બદલાવ વિશે તો આપણે વાત કરી છે અને જો વાત કરવામાં આવે obesity જેવી જે સમસ્યાઓ છે તે ખૂબ જ સામાન્ય બની ગઈ છે, ત્યારે lifestyle માં બદલાવને કારણે પેટના કયા કયા રોગો થતા હોય છે?
સામાન્ય રીતે આપણે જે lifestyle ડિસઓર્ડરનું એક આખું ગ્રુપ કરીએ, જેમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, એસિડિટી, ગર્ડ, આઈબીએસ, obesity, અમુક પ્રકારના cancer, colon cancer, oesophagus cancer, liver ના પ્રોબ્લેમ, ફેટી liver, આ બધા is a group of lifestyle disorders. એમાં પણ ખાસ કરીને પાચનતંત્રના જે રોગોની વાત કરીએ એમાં ગર્ડ એટલે એસિડિટી, જે હમણાં પ્રશ્ન હતો કે એસિડિટી અને કબજિયાતનો પ્રોબ્લેમ છે, એ બહુ જ સામાન્ય, લગભગ એવું કહી શકે કે અમારા ત્યાં આવતા દર્દીઓમાંથી સિત્તેરથી એંસી ટકા દર્દીઓને પ્રાઇમરી કમ્પ્લેન એસિડિટી, ગેસ અને કબજિયાતની હોય છે.
જી
તો આ એક છે,
બિલકુલ બિલકુલ ડોક્ટર અતુલ, અહીંયા આપને અટકાવવા માંગીશ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયેલા છે, સુરેશભાઈ. સુરેશભાઈ, આપની સમસ્યા જણાવશો?
હા સાહેબ, શાંતિ સાંભળો મારો પ્રશ્ન સાહેબ. હા સર, હું જમું છું એટલે એના પછી અડધા કલાકે મારા પેટ ચડી જાય છે અને મોઢા પરથી હવાની આવે છે થોડી થોડી ટાઈમે, અને નીચે નીચે ગુદા મારફતે પણ હવા નીકળે છે રાતના દિવસે. તો સાહેબ, મને સલાહ આપો ને સાહેબ.
આ આ પણ એક lifestyle ડિસઓર્ડર છે જેને અમે અમારી ભાષામાં ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ કહીએ છીએ, જેમાં તમારા આંતરડા તમારી માનસિક પરિસ્થિતિને કારણે ઘણા વધારે કામ કરતા હોય છે. ઘણા લોકોને કોઈ પણ રોગની ગેરહાજરી હોવા છતાં વારંવાર વોશરૂમ માટે જવું પડતું હોય છે. તો આ બધાનું કારણ આપણી lifestyle છે. આપણે કેટલો ખોરાક લઈએ છીએ, ક્યારે લઈએ છીએ અને શું લઈએ છીએ, આ ત્રણે ત્રણ ક્વેશ્ચન બહુ જ અગત્યના છે. એ માત્ર એવું નથી કે સાહેબ શું ખાઈએ ને શું ના ખાઈએ, બધાનો પ્રશ્ન એક જ હોય કે શું ખાવાનું, પણ એના કરતાં અગત્યની વસ્તુ તમે ક્યારે ખાઓ છો અને કેટલું ખાઓ છો, તો એના વિશે જાણવું જરૂરી છે. દિવસમાં ચારથી પાંચ વખત થોડું થોડું જમો, ભૂખ્યા રહો નહીં, ભૂખ્યા પેટે ચાય અથવા તેલ મસાલાવાળો ખોરાક વધારે લો નહીં, અને જમવાના મિનિમમ સુવાના બે કલાક પહેલાં જમવાનું પૂરું કરી લેવું જોઈએ. આ એક પ્રવૃત્તિ ધ્યાન રાખવું પડે.
બિલકુલ ડોક્ટર અતુલ, આપ lifestyle ને કારણે થતા જે પેટના રોગો છે તેના વિશે જણાવી રહ્યા હતા.
lifestyle ના જે રોગો છે એમાં પાચન તંત્રના રોગોમાં કોમનેસ્ટ મેં કીધું એ ગર્ડ અથવા એસિડિટી છે. એ પછી આવે છે I B S. I B S irritable bowel syndrome, કે જ્યાં માણસના વારંવાર કુદરતી હાજતે જવાની જરૂર પડે છે, થોડું ખાધું હોય ને તરત જવું પડે છે. તો જ્યારે એમની તપાસ કરવામાં આવે, એમના એન્ડોસ્કોપી, કોલોનોસ્કોપી, સ્ટૂલ રિપોર્ટ, બધા રિપોર્ટ નોર્મલ આવતા હોય છે. તો એ સીધું દર્શાવે છે કે માણસના મગજનો કંટ્રોલ આંતરડા પર હોય છે અને એ આંતરડાને દોડાવે છે. તો this is also part of the lifestyle disease. હવે એનાથી આગળનો એક જે અત્યારનો વધારે ગંભીર બીમારી છે એ fatty liver of fatty infiltration of liver. જેમ જેમ શરીરમાં ચરબીનું પ્રમાણ વધતું જાય છે એમ એમ liver માં પણ ચરબી ઉમેરાતી જાય છે. જ્યારે liver માં ચરબી ઉમેરાય છે ત્યારે liver નું ફંક્શન ધીમે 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 ખરાબ થવા માંડે છે. એમાં શરૂઆતમાં ફેટી liver આવે, પછી નેશ આવે અને છેલ્લે પેશન્ટને ઇવન સિરોસિસ ઓફ liver નામનો રોગ પણ થઈ શકે છે.
આ જે મુખ્ય રોગો છે એના પછીનું સૌથી અગત્યનું જે જોઈએ એ obesity છે. obesity અથવા તો જાડાપણું.
બિલકુલ. ત્યારે ડોક્ટર અતુલ, અહીંયા સવાલ એ થાય કે દારૂ છે, તમાકુ છે, ધૂમ્રપાન છે, તેને કારણે થઈને lifestyle ને લગતા રોગો થવાની શક્યતાઓ કેટલી, કેવા રોગો થતા હોય છે?
lifestyle ના રોગોમાં અત્યારની જે આધુનિક lifestyle છે એમાં સ્મોકિંગ, ટોબેકો, આલ્કોહોલનો બહુ મોટો રોલ છે. એવું છે કે અમુક પ્રકારના કેન્સરો છે, liver કેન્સર છે, કોલોન કેન્સર છે, અન્નનળીનું કેન્સર છે, આ બધામાં આ અને લંગ્સનું કેન્સર છે, જે કદાચ smoking is very very related to it. તો આ બધા સ્મોકિંગ અને આલ્કોહોલને કારણે ઘણા બધા lifestyle ડિસઓર્ડર થઈ રહ્યા છે.
બિલકુલ. અને ડોક્ટર અતુલ, અહીંયા સવાલ એ થાય કે lifestyle ડિસીઝ વિશે તો વાત કરી રહ્યા છે, પરંતુ તેની સારવારના કયા કયા વિકલ્પ ઉપલબ્ધ છે? શું ખોરાકમાં બદલાવ લાવવો કે પછી યોગ, કસરત, મેડિકેશન, મેડિટેશન શું મદદરૂપ સાબિત થઈ શકે?
મને લાગે છે કે એના વિશે ડૉક્ટર શૈલા વધારે કહી શકશે.
જી બિલકુલ, ડોક્ટર શૈલા.
હાજી, એટલે આમાં શું છે કે જે આપણે ઓલરેડી વાત કરી છે કે મેન્ટલ હેલ્થ અને સ્પિરિચ્યુઅલ હેલ્થ, આની અંદર એક જ છે કે આપણી જે રોજની દિનચર્યા છે એમાં બહુ ડિસિપ્લિન લાવવાની જરૂર છે. આપણી lifestyle બહુ જ ડે બાય ડે ખરાબ થતી જાય છે અને આની અંદર જે મેઇન ત્રણ ફેક્ટર્સ છે એ છે કે તમને એક પ્રોપર ડીપ સ્લીપ આવી જોઈએ, બીજું છે એટલે ઊંઘ સરસ આવી જોઈએ, બીજું છે કે તમારો જે ખોરાક છે બેલેન્સ ડાયટ એ બહુ જરૂરી છે, અને ત્રીજી થર્ડ ઇમ્પોર્ટન્ટ થિંગ છે એ એક્સરસાઇઝ. આ ત્રણ ચીજો બધાને ખબર છે કે આ ચીજ બહુ ઇસેન્શિયલ છે લાઈફમાં, પણ આ ચીજને આપણે આત્મસાત કરવી એ જ સૌથી મોટો ચેલેન્જ છે. આમાં શું થાય છે કે સોશિયલ મીડિયાનો પણ એક બહુ ખરાબ રોલ છે કે એમાં ઘણી વખત લોકોમાં ડિફરન્ટ જેલેસી યા તો પછી કમ્પેરિઝન્સ, કોમ્પિટિશન યા તો ફોમો, જે હવે નવો વર્ડ આવી ગયો છે માર્કેટમાં, આ બધી ચીજોથી પણ યંગ જનરેશન જે હવે તો કહે છે કે mental disorder even starts at the age of fourteen years, ચૌદ વર્ષથી ટીનેજર્સમાં ટ્વેન્ટી પર્સન્ટ ઇન્સિડન્સ રેટ જોવામાં મળ્યો છે અને એનું મેઇન કારણ છે એમની ડાયટરી હેબિટ્સ, એમના ડિસ્ટર્બ સ્લીપ અને આ સોશિયલ મીડિયા. એટલે આપણે એનાથી પણ જે છે એ સારી ચીજો લેવાની છે. એક્સરસાઇઝ, મેડિટેશન, સ્લીપ કહે છે કે it is the deepest and the best form of meditation, so you should have a very healthy sleep. એના પછી આવે છે યોગા. યોગાનો રોલ સરસ છે. પછી તમારું ડાયટરી હેબિટ્સ એટલી રેગ્યુલરાઇઝ કરાવવાની, જેવી રીતે ડૉક્ટર અતુલ સાહેબે વાત કરી છે આપણને.
પછી એક આવે છે spiritual health. Spiritual health is the foundation of all the health. આ સ્પિરિચ્યુઅલ હેલ્થ પર જો તમે કાબુ કરો, તમે કંટ્રોલ કરી દીધો, તો you are going to be very healthy in life. આમાં શું કરવાનું છે સ્પિરિચ્યુઅલ હેલ્થમાં? જેમ કે તમે સવારે ઉઠો છો તો તમારે એક સેન્સ ઓફ ગ્રેટિટ્યૂડ રાખો, એક કૃતજ્ઞતા રાખો કે મને ભગવાને આટલું બધું સરસ આપ્યું છે, નેચર આપણો આટલો સરસ છે, આપણને ફ્રેન્ડ્સ આટલા સરસ છે, એ બધાને તમે thanks giving કરો. એના પછી તમે દિવસમાં કોઈક ને કોઈને હેલ્પ કરો. પછી કોઈના મોઢા ઉપર સ્માઇલ લાવવાની કોશિશ કરો. એના પછી તમે શું કરી શકો છો? તો નેચર સાથે તમે કનેક્ટ થાઓ. અને સોશિયલ હેલ્થમાં તમે શું કરી શકો છો? તો બને એટલું સોસાયટીમાં, man is a social animal. Without society, without social life, man is like an animal. એટલે તમે બને એટલું ફ્રેન્ડશીપ રાખો. ઘણા લોકોને લાગે છે કે friendship is a wastage of time, ત્યાં કશું પ્રોડક્ટિવ થતું નથી, તો તમે નવી નવી એક્ટિવિટીઝ ક્રિએટ કરો એ લોકો જોડે, પણ એનું તમારા મેન્ટલ હેલ્થ પર અને ફિઝિકલ હેલ્થ પર ડેફિનેટલી અસર પડવાનો છે. તમે સવારે ગાર્ડનની અંદર એક્સરસાઇઝ કરવા જાઓ છો ત્યારે તમે ફ્રેન્ડ સર્કલની સાથે જોઈન થઈ જાઓ, ત્યાં તમારું સોશિયલ હેલ્થ મેન્ટેન થઈ જશે along with your physical and mental health. So this is how you have to discipline your life. જેટલું બને એટલું દિવસમાં બને એટલું ડિસિપ્લિન લાઈફ કરો તો અલ્ટિમેટલી ફિઝિકલ હેલ્થ પણ તમારી સારી રહેશે.
બિલકુલ. ત્યારે lifestyle ડિસીઝની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, ડોક્ટર અતુલ, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે, કાઇઝન હોસ્પિટલની જો વાત કરવામાં આવે, કાઇઝન હોસ્પિટલમાં lifestyle ને લગતા જે બીમારીઓ છે, રોગો છે, તેની સારવાર અને નિદાન થાય છે, કેવી રીતે થાય છે?
lifestyle Kaizen hospital એ કદાચ ભારતની સર્વ સર્વપ્રથમ tertiary reference gastroenterology super speciality hospital છે, જ્યાં એક જ છત્ર નીચે તમને પેટના રોગો વિશે, અન્નનળીથી માંડીને ગુદાના માર્ગ સુધીના બધા જ અંગ અવયવના રોગો વિશે બધા જ પ્રકારની સારવાર, જેમાં લેપ્રોસ્કોપી, એન્ડોસ્કોપી, એની સપોર્ટિવ સારવાર, સીટી સ્કેન, સોનોગ્રાફી, આઈસીયુ, બધી સર્વિસીસ મળી શકે છે. જ્યારે આપણે lifestyle ડિસઓર્ડરની વાત કરીએ તો જ્યાં આપણે ઇન્ટરવેન્શન, ડૉક્ટરની ટ્રીટમેન્ટની જરૂર પડે છે, એવા રોગોમાં ખાસ કરીને એસિડિટીનો રોગ આવે છે, જેના માટે કાઇઝન હોસ્પિટલમાં upper G I endoscopy, twenty four hour P H manometry અને બધી જ નિદાન અને યોગ્ય સારવારની સગવડ છે. એ પછીનો પ્રશ્ન આવે છે liver માં. liver ના દરેક રોગો વિશે સિમ્પલ સોનોગ્રાફી, liver ના બ્લડ ટેસ્ટ, એના પછીનો ફાઇબ્રોસ્કેનનો ટેસ્ટ, જેનાથી તમે જાણી શકો કે તમારી liver માં કેટલી ચરબી જમા થઈ છે અને ફેટી ઇન્ફિલ્ટ્રેશન કેટલા લેવલનું છે, one, grade two, grade three. એના પરથી તમે નક્કી કરી શકો કે અમારે આગળ કે કયા પ્રકારની દવાઓ અથવા કસરત કરવાની જરૂર છે. અને એના પછીનો જે આવે છે, અમુક પ્રકારના બધા જ અન્નનળી અથવા liver અથવા પેન્ક્રિયાસ અથવા કોલોન, બધા જ કેન્સરની સારવાર કાઇઝનમાં અત્યાધુનિક પદ્ધતિથી આવવામાં છે, જેમાં એક combined care including medical and surgical and gastroenterologist સાથે થાય છે, પ્લસ મેડિકલ ઓન્કોલોજીસ્ટની સર્વિસીસ પણ બધી અવેલેબલ છે. તો બધી જ surgery open plus advance laparoscopic સર્જરીથી થાય છે.
જી બિલકુલ. ત્યારે lifestyle ડિસીઝ વિશે વાત કરી રહ્યા છે, તેની સારવાર અને નિદાન વિશે પણ આપણે વાત કરી રહ્યા છે. આ ચર્ચાને આપણે ચાલુ રાખીશું, હાલ રોકાઈએ નાનકડા બ્રેક માટે.
આખા વિશ્વમાં કેટલી લડાઈઓ થઈ રહી છે. નાણાકીય બજારમાં બહુ મોટો.
Ultimate.
Welcome back. આપણે ચર્ચા કરી રહ્યા છીએ lifestyle ડિસીઝ વિશે, તેની સારવાર વિશે અને આપણી સાથે જોડાયા છે કાઇઝન હોસ્પિટલથી ડોક્ટર અતુલ શાહ અને ડોક્ટર શૈલા શાહ. તેમની સાથે આ ચર્ચાને આગળ વધારીએ. ડોક્ટર અતુલ, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે, આગળ આપે જે પ્રમાણે obesity ની વાત કરી છે, lifestyle obesity ની સમસ્યા માટે થઈને કેટલી જવાબદાર છે અને તેના માટે થઈને શું સારવાર ઉપલબ્ધ છે?
આજના સમય માટેનો એક બહુ સરસ પ્રશ્ન છે તમારો. Almost two thousand nineteen eighty nine નાઇન્ટીથી even world health ઓર્ગેનાઇઝેશને considered obesity as a disease. પહેલાં તો શું કહેતા કે શરીર ભારે હોય તો કે આ તો સારા ખાતા પીતા ઘરના માણસો છે એટલે વજન ભારે હોય. પણ જ્યારે જ્યારે આપણે જાણ્યું કે વજન વધવાની સાથે diabetes, cholesterol, blood pressure, arthritis, અમુક પ્રકારના કેન્સર, ઇન્ફર્ટિલિટી, એ બધા જ રોગો જ્યારે આવવા માંડ્યા ત્યારે જાણ્યું કે ના, obesity ઉપર ફોકસ કરવું જરૂરી છે અને એક રોગ તરીકે સ્વીકારી અને એની સારવાર માટે ડૉક્ટર પાસે જવું જરૂરી છે. હવે ડૉક્ટર પાસે જ્યારે તમે જાઓ છો ત્યારે પહેલાં તો તમારે જાણવું પડે કે તમારું obesity નું લેવલ શું છે અને એનું common measurement is body mass index, B M I. Asian પોપ્યુલેશનમાં twenty five to twenty seven point five B M I એ લગભગ નોર્મલ કહી શકાય. Twenty seven point five to thirty two point five A obese ચાલુ થાય છે. થર્ટી ટુ પોઈન્ટ ફાઇવથી લેવલ ટુ અને પછી more than forty is grossly obesity.
બિલકુલ
જ્યારે તમને આ રીતે વર્ગીકૃત વર્ગીકૃત કરીને જણાવવામાં આવે કે તમે કયા લેવલે છો, એની સાથે તમને કયા કયા રોગો છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, તો એને કમ્બાઈન આધારે ટ્રીટમેન્ટ પ્લાન નક્કી કરવામાં આવે છે.
જી
કોઈ
બિલકુલ બિલકુલ. અત્યારે સર આપણી પાસે સમયનો થોડો અભાવ છે, તો થોડું સંક્ષિપ્તમાં જો થઈ શકે.
હા, એટલે એમાં જ્યારે માણસ ડાયટ અને એક્સરસાઇઝના પ્રયત્નોથી થાકી જાય છે ત્યારે there is a big role of bariatric surgery. Bariatric surgery એ એક પ્રકારની સર્જરી છે જેનાથી હોજરીનો પાર્ટ નાનો કરવામાં આવે અથવા હોજરીને બાયપાસ કરવામાં આવે. આને કારણે સૌથી વધારે ફાયદો એ છે કે માણસની ભૂખ લાગવાની ઓછી થાય અને ખોરાક ઓછો લઈ શકાય, અને એને કારણે ઓલમોસ્ટ તમારું જે વજન છે એમાં તમે એક્સેસ વજનમાંથી સેવન્ટી એટી પર્સન્ટ વજન રિડ્યુસ કરી શકો છો.
જી
કદાચ કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ, મેડિકલ અથવા એક્સરસાઇઝ એવી નથી કે જે આટલું આટલું સારું રિઝલ્ટ આપી શકે.
બિલકુલ. ત્યારે ડોક્ટર શૈલા, અમારા દર્શક મિત્રોને આપ શું સલાહ આપવા માંગશો ટૂંકમાં?
અચ્છા, હવે મારું કહેવું એ જ છે કે આપણે ઓલરેડી આ બધું ડિસ્કસ તો કર્યું છે, પણ બહુ મોટી એક વાત મને કહેવી છે એ છે કે તમે તમારું જે સેલ્ફ એસ્ટીમ, એ તો સ્વાભિમાન છે, એને ક્યારે છોડવાનું નથી. તમારામાં જે સ્ટ્રેન્થ છે, તમારામાં જે આવડતો છે, એને ડેવલપ કરો, ન કે બીજાનું દેખાદેખી કરીને તમે આગળ વધવાની કોશિશ કરો. એમાં તમારું જે પ્રોડક્શન હશે, તમારો આઉટકમ હશે, એ બહુ સક્સેસફુલ હશે.
બિલકુલ.
પછી તમે એક કરી શકો છો કે તમારી હોબીસ રાખો.
જી
રોજ તમારો મિનિમમ વન અવર તમે તમારા હોબીસની પાછળ આપો, નવું નવું ક્રિએટિવિટી શીખો.
જી જી
એમાંથી તમને જે મેન્ટલ હેપીનેસ મળશે એ તમારું ફ્યુચર હેલ્થ માટે કામ કરશે. સોસાયટીમાં પણ તમે બહુ પોઝિટિવલી પાર્ટિસિપેટ કરીને લોકોની મદદ કરી શકો છો.
બિલકુલ મેમ. બિલકુલ. અત્યારે જે પ્રમાણે lifestyle ડિસીઝની આપણે વાત કરી છે, તમે જે મેસેજ આપ્યો છે, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
એક.
તો દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.
લોન માટે થોડા કાગળ.